જ્યારે પોતાના વિરુદ્ધનું યુદ્ધ ચાલતું હશે ત્યારે વિપક્ષ તમને એક પણ વિકલ્પ નહીં આપવા દે. મોહ કો બદલા જાય તો પૂરા માર્ગ ही બદલ જાતા હૈ. મોહ કો બદલ કર देखा जाए તો પૂરા માર્ગ ही બદલ જાતા હૈ. એક ઈચ્છાને આપણે બદલવીએ તો આપણું કર્મ પણ બદલી જશે અને કર્મ બદલતા આપણો રસ્તો પણ બદલી જાય છે. એ મારા જીવનમાં મેં બહુ અંદરથી જોયું છે કે એક માણસનો અહંકાર હોય છે કે I am something, right? I am something એટલે કે હું એક જ છું, એક જ છું, એક જ છું. અહંકાર. મને તો એ નથી ખબર પડતી શાનો અહંકાર છે, શાનો ઘમંડ છે. આટલી મોટું બ્રહ્માંડ, બ્રહ્માંડમાં નાના એવા નવ ગ્રહોમાંનો એક ગ્રહ એટલે કે પૃથ્વી, પૃથ્વીમાં પણ ઘણા બધા દેશો અને એમાંથી આપણે ભારત દેશ, અને ભારત દેશમાં પણ ઘણા બધા રાજ્યોમાંથી એક રાજ્ય એટલે આપણું રાજ્ય, અને આપણા રાજ્યમાંનો એક જિલ્લો એટલે એનું. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. એક સ્વાધ્યાય પરિવાર સાથે જોડાઈને જ્યારે મારા જીવનનું ઘડતર એટલે કે કહેવાય છે ને, એક યુવાની સ્વ અધ્યાય કરવા માટે તત્પર હોય એટલે કે સ્વ અધ્યાય. સ્વ એટલે કે પોતાનું, અધ્યાય એટલે કે અધ્યયન કરો. જ્યાં સુધી કોઈ પણ મૂંઝવણ હોય, કોઈ પણ પ્રશ્ન હોય કે કોઈ પણ સમસ્યામાં આપણે ગૂંચવાઈએ છીએ ત્યારે સ્વ અધ્યાય કરવાનું આપણે ભૂલી જઈએ છીએ. એ સમયે હું પોતે સ્વાધ્યાય પરિવાર સાથે જોડાઈને એક સ્વ અધ્યાયના પ્રયોગમાં જોડાયો, જ્યાં આગળ સ્વ એટલે કે પોતાનું અધ્યયન કર્યું કે હું પોતે શું છું ને હું છું એટલા માટે જ હું પોતે બની રહ્યો છું. બીજો બીજો બનતો હોત તો હું પોતે ના બન્યો હોત. થોડુંક સમજવામાં વાર લાગશે, કારણ કે ગીતા સમજવી, શ્રીમદ ભગવદ્ ગીતા સમજવી એ થોડીક આપણા માટે પણ અઘરી બની જાય છે. તો શ્રી કૃષ્ણ કહેતે હૈ, તબ એક વાક્ય યાદ આવે છે શ્રી કૃષ્ણ ભગવાનનું, ગુણ મિલે તો ગુરુ બનાવ, ચિત્ત મિલે તો ચેલા બનાવ, મન મિલે તો મિત્ર બનાવ, વરના રહો અકેલા. એક શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યયનમાં એક વાક્ય જીવનમાં બહુ જ પરિવર્તન લાવી શકે છે, પરંતુ એક સમય અને સંયોગ માણસને બદલવા માટે કાફી છે, પૂરતો છે. અને આ જ પરિવર્તન દરેક જીવનમાં સામે ચાલીને આવતું હોય છે, પરંતુ એક માણસનો અહંકાર હોય છે કે I am something, right? I am something એટલે કે હું એક જ છું, એક જ છું, એક જ છું. અહંકાર. મને તો એ નથી ખબર પડતી શાનો અહંકાર છે, શાનો ઘમંડ છે. આટલી મોટું બ્રહ્માંડ, બ્રહ્માંડમાં નાના એવા નવ ગ્રહોમાંનો એક ગ્રહ એટલે કે પૃથ્વી. પૃથ્વીમાં પણ ઘણા બધા દેશો અને એમાંથી આપણે ભારત દેશ, અને ભારત દેશમાં પણ ઘણા બધા રાજ્યોમાંથી એક રાજ્ય એટલે આપણું રાજ્ય, અને આપણા રાજ્યમાંનો એક જિલ્લો એટલે કે આપણે રહીએ છીએ તે, અને કીડી મકોડા જેવી જિંદગી જીવતા આપણે માણસો એક અહંકાર રાખે છે, એક ઘમંડ રાખે છે. શાનો ઘમંડ? માણસ પ્રત્યેનો ઘમંડ એ માણસની બરબાદીની નિશાની દેખાડે છે. એટલા માટે જ શ્રી કૃષ્ણ ભગવાનનું એ વાક્ય છે, ગુણ મિલે તો ગુરુ બનાવો. જે પણ વ્યક્તિમાં તમને તમારો ગુણ લાગે છે કે આ શીખવા જેવો છે, એને ગુરુ બનાવી લેવા. એવું નથી કે ગુરુ બનાવવા એટલે કે આટલું અનુકરણ કરો. ગુરુ અને શિક્ષક વચ્ચે ઘણો તફાવત હોય છે. તમે ઘણા બધા પુરુષોની આત્મકથા વાંચી હોય તો એમાં પણ હશે, તેના આધ્યાત્મિક આધ્યાત્મિક ગુરુ પણ અલગ હોય છે, રાઈટ? અને શિક્ષક ગુરુ પણ ઘણી રીતે અલગ હોય છે. તો એક ગુણ મિલે ઉસકો ગુરુ બનાઓ, ચિત્ત મિલે ઉસકો ચેલા બનાઓ, और મન મિલે ઉસકો મિત્ર બનાઓ. મન મિલે તો મિત્ર બનાવો. કોઈ પણ મિત્ર બનાવે છે આપણે નથી જોતા, શા માટે? કારણ કે આપણે બંનેના મન નથી મળતા હોતા, ત્યારે મિત્ર પણ એક દુશ્મન જે કાફી હોય છે. જ્યારે મન ના મેલા હોય, મનના મેલા હોય, મન ન મેલાય, મન મળે તો મિત્ર બને, મતલબ મન ન મળે તો મેળ જ ના આવે. વરના રહો અકેલા, મતલબ કશું ના મળે તો એકલા રહો. તો જ્યારે जिनके जीवन में वे भी बड़े अभागे होंगे, या तो प्रण तोड़कर भागे होंगे या रण छोड़कर भागे होंगे. જીવનમાં યુદ્ધ હોવું જોઈએ પોતાના વિરુદ્ધ. આપણને એમ લાગે છે કે હું જ કરી શકું, ના, બધી વસ્તુ તું ના કરી શકે. અને બધી વસ્તુ તું કરી શકે છે, લોકો શા માટે બન્યા છે? એક વિચાર પોતાના કમ્ફર્ટ ઝોનમાં રાખવાનો પ્રયાસ કરો. એટલે પોતાનું કમ્ફર્ટ ઝોન જ્યારે બનાવે છે વ્યક્તિ, એટલે કે પોતાનું એક આત્મસુરક્ષા કવચ બનાવે છે, એ કવચમાં જ્યારે બહાર છોડીને જાય છે ને, ત્યારે જીવન એનું નર્કથી પણ ખરાબ હોય છે.
જ્યારે પોતાના વિરુદ્ધ આવે છે ત્યારે પક્ષ અને વિપક્ષ પોતે જ હોય છે. પક્ષ એટલે કે પોતે અને વિપક્ષ એટલે કે પોતાનું મનનું માનેલું, પોતાના શોખ, પોતાની ખુશી માટે કરેલું કર્મ, અને એ ખુશી માટે કરેલું કર્મ, થોડાક સમય માટે કરેલું કર્મ એને વિનાશના અંત સુધી લઈ જાય છે. તો શ્રીમદ ભગવદ્ ગીતાના એક અધ્યાયના સ્વરૂપમાં જોઈએ તો જબ મોહ કો બદલા જાય તો પૂરા માર્ગ ही બદલ જાતા હૈ. મોહ કો બદલ કર દેખા જાય તો પૂરા માર્ગ ही બદલ જાતા હૈ. એક ઈચ્છાને આપણે બદલવીએ તો આપણું કર્મ પણ બદલી જશે અને કર્મ બદલતા આપણો રસ્તો પણ બદલી જાય છે. એ મારા જીવનમાં મેં બહુ અંદરથી જોયું છે કે તમારી ઈચ્છા બદલાય છે, તમારું કર્મ પણ બદલાય છે, અને કર્મ બદલાતા તમારું કર્તવ્ય પણ બદલાશે, અને કર્તવ્ય બદલાતા તમારા અંતરાત્મા સાથેનો સંતોષ એ પણ બદલાય છે. એટલા માટે જ શ્રીમદ ભગવદ્ ગીતાના એક એક શબ્દમાં એટલું શીખવા જેવું છે. જેટલી વખત વાંચો એટલી વખત જીવનમાં ઘણું બધું શીખવાનું મળે છે. પરંતુ એક મારી સાથે પ્રણ લો કે બને ત્યાં સુધી, એટલે કે દરરોજે દરરોજ એક શ્લોક વાંચીએ, અને ભલે ના આવડે, ન સમજણ પડે, પરંતુ એક શ્લોક વાંચીએ. ક્યાં સુધી નહીં આવડે, ક્યાં સુધી નહીં સમજણ પડે? કારણ કે સમજણ પડવું અને આ સમજણની સાથે સાથે વળગી રહેવું એ બહુ અતિ આવશ્યક છે. એક સમય આવશે કે સંસ્કૃતના દરેકે દરેક શ્લોક પણ કંઠસ્થ હશે. તો હું જે શ્રીમદ ભગવદ્ ગીતાની વાત કરું છું એ છે મારા જીવનમાં પરિવર્તનનું એક મૂળભૂત ને અદ્ભુત પરિવર્તન. એટલે કે હું પોતે જ પોતે છું, બીજો બન્યો નથી, માટે હું પોતે જ રહ્યો છું, એટલે જ મારો વિનાશ થયો નથી. જેવા છો એવા રહો, ખોટો દેખાવ ના રહો. કોને દેખાડવું છે, શા માટે? સ્વયં ભવત ન દર્શયતુ. તો જીવનમાં પોતે જે છો એ બન્યા રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ.
તો શ્રીમદ ભગવદ્ ગીતાના એક અધ્યાયની વાત કરીએ અને મોહ અને માયાના ચક્કરમાંથી કહે છે ને બધા લોકો, સાધુ સંત દ્વારા પણ કહેવામાં આવે છે, એક ધાર્મિક આધ્યાત્મિક જીવન તમારા જીવનમાં અંતરાત્મા શુદ્ધ કરવાનું એક સાધન છે. એક ધાર્મિક ક્રિયામાંથી જોડાવાથી એક તમારા અંતરાત્મા શુદ્ધિકરણ કરો છો તમે, કે જે તમને કોઈ નહીં કરાવી શકે એ શુદ્ધિકરણ. એટલા માટે જ શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાયની શરૂઆતના આપણે એક અતિ પ્રાણ લો મિત્રો, એક દરરોજ દરરોજ આપણે એક એક શ્લોક કરીએ યા બે લીટી વાંચીએ, બટ એટલીસ્ટ વાંચીએ. કારણ કે કોઈ પણ વસ્તુ ચાલુ કરવી છે ને તો એના માટે આપણી પાસે એક વિકલ્પ ન હોવો જોઈએ કે આ નહીં તો આ, આ નહીં તો આ, વિકલ્પ નહીં આપવાનો. જ્યારે પોતાના વિરુદ્ધનું યુદ્ધ ચાલતું હશે ત્યારે વિપક્ષ તમને એક પણ વિકલ્પ નહીં આપવા દે. તો હું જે પુસ્તક અત્યારે હાલમાં વાંચું છું એ છે શ્રીમદ ભગવદ્ ગીતા ભાષ્ય ભાગ એક અને શ્રીમદ ભગવદ્ ગીતા ભાષ્ય ભાગ બે. આ બે પુસ્તક જે મારા જીવનમાં શ્રીમદ ભગવદ્ ગીતા વિશે થોડું અંદરથી સમજવા માટે પૂરતું છે. તમે પણ પુસ્તક સારા એવા લઈ શકો છો કોઈ પણ એવા ધાર્મિક સંસ્થા સાથે જોડાઈને. તો મિત્રો, મળીએ એક નવા અંદાજમાં, નવા સંવાદ, નવા સવાલ.